તમને છે ને ભાઈ મારો નાવાનું બાથરૂમ બતાવું. જો મારો મગજ એટલો ગરમ થઈ ગયો હતો ને કે વાત ના પૂછો ભાઈ. હવાર હવાર આપું કહીએ તો હજી એક નોટ મુકાય. હા ને મુર્ગો બકરો બેઠા હતા બધા. જોઈ એટલે કાનભાઈ રોટલી બતાવે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? ફાઇનલી બધા મજામાં છો, કારણ કે આપણો વિડીયો જોતા બધા મજા મજા મજામાં જ રહેવાનું. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ, મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તમને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અત્યારે આપણે અત્યારે ભાઈ નાવાની તૈયારીમાં છે ભાઈ, કેમ કે આજે છે ને આપણા ભત્રીજાના લગ્ન છે, તો ફટાફટ નાહી નાખીએ ભાઈ, ફ્રેશ ફ્રેશ થઈ જાય. પછી આજે માંડવા છે તો માંડવામાં જવાનું છે. ભાઈ બગલના બાલનું જોતા નહીં મારા ભાઈ, મને કઈ એટલે. હા હાલો નાહી નાખી ફટાફટ. તો બને રહેજો આગળ વિડીયોમાં. તમને છે ને ભાઈ મારો નાવાનું બાથરૂમ બતાવું. જો અમે કેમ નાહીએ દેશી સ્ટાઇલમાં, જો આવી રીતના જ નાહીએ. વાહી આપણે મોટર ચાલુ કરી દેવાના, પાણી આવી જાય એટલે આપણે નાવા માંડવાનું. તો મિત્રો અમે સવાર સવારમાં જો આવી રીતના ભાઈ નાતા હોય, ગરમ પાણી તો ક્યારેક જ કરી, બાકી જો મોટર ચાલુ હોય ને તો જ આમ બેરલમાં હું વાયમાં બોરમાં છે ને ગરમ પાણી હોય, એટલે ઠંડા ઠંડા પાણી નાહી નાખી સવાર સવારમાં. અત્યારે સવારના સાડા આઠ જ વાગ્યા, આપણે જે ઠંડા પાણી નાહી ભાઈ. આ તો આવું છે અમારું ગામડાનું જીવન, નાવાની મજા જોઈ લ્યો. કેમ બાકી તમે સાવર લ્યો, અમે જગ લઈ સવારના. હાલે આવી જા વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે જવાનું છે લગ્નમાં ભાઈ. તમને ખબર છે આગળનો વિડીયો જોયો જોયો હશે, એમાં આપણે લગ્નની તૈયારી કરતા ભાઈ, કલર કામ કરતા અને ઘણું બધું કામ કર્યું હતું. તો આજે એના માંડવા છે, તો આજે એ માંડવામાં જવાનું છે. કાલે જાન છે, જાન આપણે લઈને જવાનું છે જામનગર ખાવડી ગાગવા ગેટ. તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયોમાં. તો ફટાફટ આપણે નાઈન તૈયાર થઈ જઈએ. તો હેલો મિત્રો, મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ. હવે છે ને આપણે ખાલી બૂટું છે ને ધોઈ નાખ્યા સંગી ભૂલ ભૂલમાં હવાના પોરમાં. મારા મગજ એટલો ગરમ થઈ ગયો હતો ને કે વાત ના પૂછો ભાઈ. હવાર હવારનો કોણ મોટો બૂટો યાર ધોઈ પહેરવાના હોય. હા લીલા લીલા કરી નાખ્યા જો એના ઓલા અને શું કહેવાય પટપટિયા, મને નામ નથી આવડતું કારણ કે કહેવાતું હે. આ હજી થોડા થોડા લીલા છે ભાઈ. એની હવાર હવારમાં મારો મગજનો અઠ્ઠો કરી નાખ્યો ભાઈ બૂટું ધોઈને. અમારો જો ઉઘાડા પૈકી હું કયું નો રખડો રહ્યો, કાંઈ ખબર ના પડે. હરા જો હતાય સટકાવ નાખ્યો હવા. એક તો પાટલું ટાઈટ થયું, વળી બદલાવા જવું જોઈએ પોરબંદર, એ બધી એમાં કાંઈ છે. હવે જોઈ જોઈ શું થાય આગળ આગળ. બુટું સુકાઈ જાય બસ પહેરીને દે લગ્નમાં.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ભાઈ લગ્નમાં. લગ્નમાં તો છે ને ભાઈ કયોક ના આવી ગયા હતા, પણ છે ને આપણે શોર્ટ લેવાનું હવે ચાલુ કર્યું ભાઈ. તમે આગળનો વિડીયો જોયો હોય કાનભાઈને એને ફૂલડે વધાવીને ભાઈ પીઠી ચોંટાડવાનું છે. જેમ કે આપણે ભાઈ જેમાં પીઠીની રસમ ચાલુ થઈ ગઈ ભાઈ ને આપણે છે ને ઘરમાં હલવાઈ ગયા, કેમ કે બધી છે ને લેડીસો છે બારોબાર, એટલે આપણે અંદર હલવાઈ ગયા. જો બારોબાર દેખાડું. આગળના વિડીયો ભાઈ અમે ઉતારતા હતા ને ફૂઈએ જ દેખાતા હતા, બીજું કોઈ દેખાતું નતું. બરોબર કોટ કર. મિત્રો આ છે ભાઈ અણવર સાહેબ. આજે અણવર સાહેબ નો બહુ કાર્ય કરવાનો છે આપણે આજે. ચાલો ડોહી ડોરા કાઢે, ડોરા કાઢો માં ડોરા, બસ આ પડ્યા તો એમ જ થાય, કાંઈ નહીં ભાઈ. આવું જોઈને ભાગો, પૈસા આવે એમ કરો ભાગો. બોલ બોલ કંઈક શબ્દ બોલ, તમારા માણસો હોય, તમારા માણસો વિડીયો જોતા હોય કદાચ.
તપ કર,
હા ઈ જ. બોલ બોલ.
શેર કરીને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક લાઈક કરજો.
હા લાઈક કરજો. તો મિત્રો તમારે જોવું છે મારું દિલ કેવડું મોટું છે? નથી જોયું ને કોઈ દી? તો તમને બતાવું.
હા હા, જોવું જ છે.
જો એવડું કેમ છે જોઈએ ને, આમાં હું એકલો જ છું, આમાં કોઈ નથી.
ક્યાં બતાવો? એક આ હતા બાજુ કોઈ
ક્યાં આ ખબરિયા હેલે હેલે તેલ
આને બે વાર પછી
मजा आया।
તેલ તેલ નાખે છે, તેલ
બે વાર પછી આને પરણાવી દેવાનો.
પૈણા વિના એનું થાય જ નહીં. જે કોકડા ઓવર આય કુકડે કુક.
કોઈ હોય તો કીધું ધ્યાનમાં.
બાપુ કહી દે તો હજી એક નોટ મુકાય.
બાપુ ના કહેવાય.
એક વાર કહી દે બાપુ, કઈ એક વાર બાપુ કે તો હજી પાંચસો નોટ મુકાય.
ના ના ના, પાંચસો નોટ
હા પાંચસો નોટ જોતી બાપુ કહી દે એક વાર, એક વાર એક વાર
બાપુ નથી કહેવાય. બાપુ ના કહેવાય.
ના એક વાર હજી એક પાંચસો ને હજાર રૂપિયા મૂકે.
પાંચ બસ.
હાલ
ના ના
હજાર રૂપિયા મૂકે બાપુ કહી દે એક વાર, એક વાર કહે.
ના ના ના, બસ બસ.
હા ને મુર્ગો બકરો કતલખાને છે ને એટલે મેરિટેટ કરાય એટલે બહુ મુંડાર ઘા લાગે નહીં.
સાંડલો કર દો. રેડી? હાલો. અણવર છે, અણવર છે ને ભાઈ, લુખો બહુ છે ભાઈ. કેટલા રૂપિયા દેખાય? સો રૂપિયા જ મૂકવા જાય.
સો રૂપિયા.
પાંચસો ની નોટ મૂક.
બે હજાર મીકા.
ખોટી નો થામાં ઘર ભેગી નો થાલ, હજાર વાળી થતું.
ભાઈ, આ વરરાજાના પીઠીના પૈસા
તો મિત્રો ભાઈ બોલવા દે મને, આ તું બોલ. હા બોલ બોલ.
ના ના બોલું.
તો મિત્રો વરરાજાના પીછીના પૈસા આવી ગયા ભાઈ. અહીં ગણતરી હાલે છે ભાઈ ખજાનો. આપણે હે ને થોડાક આમાંથી આઈફોન લેવાના કાર્ડ લઈ એ બધા થપ્પા મારે. આની મીકા
મૂક્યા હતા ભાઈ.
આપણે હોજ હતા.
આ કાનાભાઈ બધું ખોટું બોલે.
મેં મેં એક જ એક જ હજાર રૂપિયા મીકા હતા બે.
બસોની નોટ જ મૂકી.
હજાર રૂપિયા મેલ્યા હતા.
હા, મેં હજાર મીકા હતા.
હા, તો હજાર રૂપિયા મેલ્યા, તમારે મેલવા પડે.
હા તો આ આ અણવર, આ આમ જો ભાભી, આ અણવર હોજ રૂપિયા મીકા.
ના ના, બસો રૂપિયા.
હા, એને દેવાના છે હજી હજાર.
ના વરરાજન ભાઈ એને હોજ રૂપિયા જો બસ ને, મેં એક જ હજાર મૂક્યા હતા.
એને તો બે હજાર દેવાના.
હાલો પૈસાની ગણતરી કરી લે ભાઈ ફટાફટ. મિત્રો અત્યારે છે ને ભાઈ બે વાગી ગયા છે ને, બે વાગે અમારે હાથ ખાવાનો વાર આવ્યો ભાઈ. ભૂખ ના લીધે હાથે ધ્રુજે જોઈ લો. અમારા રાહુલભાઈ ને બધા હવે ભૂખા થયા હતા નહીં. અમારા કાનભાઈ જો ભાઈ બેઠા અમે રાજુભાઈ. તો હવે હે ને ફટાફટ જમી લે ભાઈ, બે વાગી ગયા, બે માથે થઈ ગઈ નહીં. તો ગરમા ગરમ ભજીયા છે થોડા થોડા ખાઈ લઈ, કોઈ પરખવાનું હતું નહીં, હાથથી લઈને ખાવા માંડ્યા. મિત્રો વરરાજો જોજો માગી માગીને રોટલી ખાઈ. શૂટિંગ કરવા પાસે રોટલી માગી આવી ગઈ રોટલી. રોટલી વાહ કહ્યું કે અમે ભાઈ એમની બેઠા હતા. રોટલી આવીને હવે ખાવાનું આગળ હાલીએ. ત્યાં બધા રોટલી વાહે જ બેઠા હતા બધા. જોઈ એટલે કાનભાઈ રોટલી બતાવે.
આ વરરાજાને નીંદર બહુ આવે,
વરરાજા નીંદર બહુ ખાઈ પીને પણ બાસમતી ચોખા ખાઈ ગયા તો નીંદર આવે.
બહુ વધારે ખવાઈ ગયા એને તો બિચારા.
આ મારો છે, હવે બગાવતો નથી.
હુવા દે ભાઈ.
અરે ભાઈ
હા, કાંઈ જ નથી હુવા દે.
ના ના,
પછી પછી જાગઈ.
પછી તો બોલ નહીં જતો.
હજી તો આપણે પ્રે વેડિંગ કરવા છે ભાઈ.
મારે કાંઈ નથી કરવું.
એટલી વારમાં આવી ગયું મિત્રો, એટલી વારમાં થાકી જાય બોલા.
હા,
હજી ખાલી પીઠી સોપડી
આ એક છોટી ગઈ,
અરે મુંઢાર ઘા ન લાગે એવા પીઠી સોપડી તને
મોઢા લાગી ગયા.
હજી કાલ લાગી. આ ભાઈને ખબર હોય આ બે અનુ. મિત્રો તો ભાઈ અત્યારે આપણે જવાનું છે ભાઈ હરસિદ્ધિ વનમાં.
આય આય
આપણા વરરાજાનું થોડુંક શૂટિંગ કરવાનું છે, તો આપણે છે ને હરસિદ્ધિ વનમાં જવાનું છે ભાઈ. કેમ કે સનસેટ પોઈન્ટ ને મસ્તીનું છે ને નજારો, તો આપણે હે ને થોડોક શોટ લઈ લઈને મસ્ત મસ્ત એના.
કાના
તો વિડીયો કેસે છે ને લગનની કેસે એકદમ મસ્ત નહીં બને. એટલે બધા ખડકા માંડ્યા જરા આજે ભાઈ ઓલા કેમેરા વાળા ભાઈ નથી જરા ખરી જાનિયા મોર ખડકાઈ ગયા.
ભાઈ ભાઈ જઈ લે અમારા ગોપાલભાઈ, કેમ રાજુભાઈ મજા આવે?
હા કાના, હા કાના, મજા આવે ને?
ફાઇનલી મિત્રો ભાઈ આપણે આવી ગયા છે ભાઈ હરસિદ્ધિ વન ગાંધવી. આપણા ભાઈને તો ફોટો શૂટ કરવાનું છે વરરાજાનો, એટલે હરક પદુડો મરમર જોડે છે બધાની હરકતા જો, એટલે આવજે હરમાય ઓલી કરો, એટલે જઈ લે હરમાય. તો મિત્રો હાલો હા ને ફોટો શૂટ કરે ભાઈ. આજનો બ્લોગ છે ને જરાક લાંબો થઈ જાય અને આપણે થોડા થોડા શોર્ટ લે, બહુ જાજા નથી લેવા આપણે.
રોટલા ને જો
મિત્રો આપણા કાનભાઈનું જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. પેલો પોઝ આપી દીધો કાનભાઈ. ભારત માતા કી જય. મિત્રો હજી આપણે છે ને એક શોટ લીધો છે આપણે શૂટિંગનો, એટલે એક શૂટિંગનો ક્લિપ લીધી ને ભાઈ આપણે હે ને કાનભાઈને ચેન્જિંગ રૂમ કરી દીધો ભાઈ ખુલ્લામાં આપણે હે ને એને કપડાં બદલાવ નાખ્યા ને વરરાજા ઓલા અણવર સાહેબ જોજે બુટું પહેરાવા હમણાં હે ને પોતે નહીં હેડા તો હસવાતા નથી ને ઓલા બુટું હસવે. તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયો પણ. વિડીયો ભાઈ ગમે ને તો કાનાના હાર વેલા વાળા બધા છે ને લાઈક કરી દેજો, લખી નાખજો કે અમારો જમાઈ છે, જાદવ પરિવારનો જમાઈ છે ભાઈ.
ઘડિયાળને પહેરાવી દઈએ.
તું જ કહો.
ભાઈ કઈ બાજુ? હમ રાખજો. રેડી ભાઈ બધા? હાલો આવો. રેડી કાનાભાઈ? હા, ઉભા રહેજો. બસ.
તો મિત્રો જો અમે ભાઈ આગળ શૂટિંગ કર્યું ભાઈ, કેવો મસ્તનું રિઝલ્ટ આવે. એ તો ભાઈ તડકો છે ને એટલે બરાબર નથી દેખાતું, બાકી એક નંબર છે શોટ. આવજો ક્યારેક હર્ષિથી વન wedding કરવા. અમારે કાનભાઈનું જો શૂટ ચાલુ છે. હા કાનભાઈ શાબાશ કહી દે.
હવે જે પાસે જાઓ.
ભાઈ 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 મજા આવી.
તમારે જ્યાં જવું હોય ને એકવાર અહીંયા ઉભવાનું છે.
હા
ભાઈ ઊભી જતા આમ કરીને ઊભો આ રીતે તલવાર રાખી.
હાલો તો ભાઈ બે શોટ લઈ લઈ પાછા. મસ્ત શોટ આવ્યો.
હા, ફક્ત હારા જ આવશે. રેડી?
એક મૂકીને એક દઉં ને.
તો મિત્રો હવે છે ને ભાઈ અમારું શૂટ અહીંયા સમાપ્ત થઈ ગયું છે ભાઈ. હવે છે ને અમે જઈએ છીએ ઘરે જઈ રહ્યા છીએ. જો ભાઈ વરરાજાના કપડા બધા ઉતારી લીધા છે. જો અહીંયા ડબલ પહેરીને ડબલ પહેરીને ભાઈ શૂટિંગ ચાલુ હતું. હાલો હવે ભાઈ અમારું છે ને શૂટ પૂરું થઈ ગયું છે. હવે ડાયરેક્ટ આપણે મળીએ ઘેર.